જય જવાન જય કિસાન. ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ. આજે તમે આ જોઈ રહ્યો છો, નાઠેજ વ્યાસપુર અને વાવડાને જોડતો રસ્તો છે. આ રસ્તોની અંદર જે કામ કરીને કોન્ટ્રાક્ટરો વયા ગયા છે, પણ સાઈડું બોરવામાં નિષ્ફળ ગયા છે. આ સાઈડુને કારણે આજે ખેડૂતોના માલઢોરને બહુ નુકસાન થઈ રહ્યું છે. છતાં પણ આ લોકો એનું કોઈ ધ્યાન ધરતું નથી અને ખેડૂતોની કેટલી કેટલી જમીન એમાં અંદર રહી ગઈ છે. તો આ લોકો સાઈડું બોરે એવી મારી વિનંતી છે, કારણ કે જો નહીં બોરે તો આની સામે કાંઈક કાર્યવાહી કરવી પડશે. કારણ કે આજે ખેડૂતોએ સો ખર્ચે, તમે જોઈ રહ્યા છો, જેસીબી પણ હાલે છે. આ સો ખર્ચે આ લોકોએ એને બોરવાનું કામગીરી ચાલુ કરી છે. તો ખેડૂતોને શા માટે આ? કારણ કે કોન્ટ્રાક્ટરો મલાય તો કોન્ટ્રાક્ટરો ખાય છે, તો શા માટે કોન્ટ્રાક્ટરો આ લોકો આવું કરે છે? તે માટે મારી વિનંતી છે પ્રશાસનને કે જાગો અને આ ખેડૂતોને ન્યાય આપો. જો ન્યાય આપવામાં નિષ્ફળ જશો તો અમારે મારા લેટરપેડ ઉપર લખી અને તમને સૂચન કરવા પડે. એ પહેલાં તમે જાગો. અને આ જે તમે જોવો છો, આ કેટલે કેટલી જમીન પડી ખેડૂતોની પડી રહી છે. અઢાર ફૂટનો રસ્તો બનાવો તો એમાં કોઈ વાંધો નથી, પણ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ફૂટ રસ્તો ખોદીને અન્ય જે પાળા મારી દીધા છે, એ આ પાળા વ્યવસ્થિત રીતે કરાવે અને સાઈડ બુરાવે એવી મારી વિનંતી છે. જય જવાન જય કિસાન. પ્રશાસનને આ મારી બે હાથ જોડીને વિનંતી કરું છું. જય જવાન જય કિસાન.